એકવાર મનમાં નિર્ધાર કરી લે કે મારે આ કામ કરવું છે, એક ધ્યેય જેનો બાંધેલો હોય, આ કાર્ય મારે પરિપૂર્ણ કરવું છે, તો એને કરવા માટે આ દુનિયાની કોઈ તાકાત એને રોકવા માટે જન્મી નથી. બહુ નાની એક એવી વાત, મજાની વાત, સાંભળવા જેવી વાત છે હરિભક્તો. અમેરિકામાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની, એક દીકરી, શિક્ષકે એક દિવસ પ્રશ્ન મૂક્યો ક્લાસમાં કે તમારે મોટા થઈને શું કરવું છે, તમારું ડ્રીમ શું, તમારું સ્વપ્ન શું છે? બધાય માંડ્યા પોતપોતાની રીતે વાત કરવા માટે, મારે મોટા થઈને આ કરવું છે, મારે મોટા થઈને એમ કરવું છે. એમાં એક દીકરી એ ક્લાસમાં બેઠેલી અને તરત એને જવાબ આપ્યો કે સર, મારે પાયલોટ બનવું છે, મારે પાયલોટ બનવું છે. આ જવાબ એનો સાંભળી અને આખો ક્લાસ ખડખડાટ માંડ્યો હાંસી કરવા, એની મસ્કરી કરવા માંડ્યો. અને મસ્કરી કરવાનું કંઈક કારણ પણ હતું. કારણ એવું હતું કે જે દીકરીએ જવાબ આપ્યો કે મારે મોટા થઈને પાયલટ બનવું છે, એને જન્મથી જ બે હાથ નહોતા. આર્મલેસ ગર્લ કહી અને સૌ ચીડવતા હતા. અને બે હાથ વગરની એક દીકરી એમ ધ્યેય નક્કી કરે કે મારે મોટા થઈ અને પાયલોટ બનવું છે. આખો ક્લાસ એની વાતને હસી મજાકમાં કાઢવા માંડ્યો છે. પણ એક શિક્ષક માત્ર એવા ક્લાસમાં હતા, એ વાતને ગંભીરતાથી લઈ દીકરીની પાસે જઈ પ્રેમથી એના મસ્તક પર હાથ ફેરવી અને કીધું છે, બેટા, શું તારે ખરેખર પાયલોટ બનવું છે? હા સર, શ્યોર. બેટા, તારે જો પાયલોટ બનવું હોય તો ચોક્કસ પાયલોટ બની શકે, કોઈ વાત અશક્ય નથી. બસ માત્ર એટલું તું કર, તારી પાસે હાથ નથી તો શું, તારી પાસે પગ તો છે ને, તું પગથી વિમાન ઉડાડી શકે, માટે તારા પગને જ તારા હાથની જેમ ઉપયોગ કરવાનું શીખવા માંડ. એવી પ્રેક્ટિસ કરવા લાગ કે જેથી કરી અને હાથે કરીને જે કામ થાય એ કામ તું પગથી કરવાનું ચાલુ કરી દે, ટ્રેનિંગ ચાલુ કરી દે. શિક્ષકના શબ્દો એને બરાબર મગજમાં ફિટ થઈ ગયા. એ દીકરી તમામ ક્રિયાઓ તો કરતી જતી, પરંતુ વિશેષ વિશેષ એમણે સાહેબના શબ્દોને ધ્યાનમાં રાખી અને મહેનત કરવા લાગી છે. અને સમય પછી સમય જતા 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 અને પૂરી તાકાત લગાડી અને વિમાન ચલાવવાની એને મહેનત કરી લીધી અને પૂરેપૂરું અભ્યાસ પ્રાપ્ત કરી લીધો. એટલું જ માત્ર નહીં, પણ સખત પુરુષાર્થ, સખત મહેનત એણે કરી. અમેરિકન સરકારે એ દીકરીને પગથી વિમાન ચલાવવા માટેનું લાયસન્સ સુદ્ધા આપી દીધું. આને શું કહેવાય? ધ્યેય સિદ્ધિ. આને કહેવાય ધ્યેય પ્રાપ્તિ. આને કહેવાય ધ્યેય માટે ગમે તે કરવાની એની તૈયારી. આ દીકરીનું નામ હતું જેસિકા. આનું નામ હતું જેસિકા. અને એમણે જેસિકા કોક્સ નામની આ દીકરી પગ દ્વારા વિમાન ચલાવ્યું અને અમેરિકન સરકારે, ગવર્મેન્ટે એને લાયસન્સ આપ્યું. એટલી એની તૈયારી. જે કન્ટ્રીની અંદર એટલા બધા રૂલ્સ રેગ્યુલેશન અઘરા હોય, મજબૂત હોય, અને એમાં કોઈને પગ દ્વારા વિમાન ચલાવવા દેવાની અનુમતિ આપવી, આ કંઈ જેવી તેવી વાત? પણ એકવાર મનમાં નિર્ધાર કર્યો તો પરિણામ એ લાવીને ઝીંપી આ જેસિકા કોક્સ. આપણે પણ આમાંથી એવી ખાસ પ્રેરણા મેળવીએ. જીવનમાં જે સત્કાર્ય કરવા માટે આપણે જન્મા છીએ, જે કરવા જેવું કાર્ય છે એ કરવા માટે લગન અને મગન સાથે આપણે એમાં જોડાઈ જઈએ. ભગવાન આપણી સાથે ભળે અને કાર્ય આપણું પાર પાડે, પાડે અને પાડે. તૈયારી આપણી માનસિક તૈયારી, બુદ્ધિ બૌદ્ધિક તૈયારી અને જીવથી આપણી તૈયારી હોવી જોઈએ. બહુ સારી પ્રેરણાદાયી વાત છે. આ વાત તમે તમારા દીકરા દીકરીઓને પણ કહી અને બહુ સારી રીતે એને પ્રમોટ કરી શકો, એને તમે મોટિવેશન આપી શકો. અને ભગવાનને મળવા માટે પણ આ જ વાત સિદ્ધ છે. આપણો ધ્યેય જો પરમાત્મા હોય તો પરમાત્મા પણ આપણને મળી શકે છે. બસ માત્ર તૈયારી આપણી.